સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. કડીના ડાયરામાં બહુચરમાં વિશે અભદ્ર ટિપ્પણી કરી પોલીસે રાજકોટથી આરોપીને ઝડપ્યો. એક યુવક ડાયરામાં બહુચર માતાજી અને તેમના વાહન કુકડા વિશે અભદ્ર ટિપ્પણી કરી હતી. તેમાં વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો. ડાયરામાં મનસુખ રાઠોડ નામના શખ્સે અભદ્ર ટિપ્પણી કરતા બોલ્યો હતો કે કુકડાને બદામ, પિસ્તા અને ઘી ખવડાવો તો છ ફૂટ બાય કુકડા પર બેસીને કુકડો મરી જાય છે. એક વ્યક્તિ યુવકે કડી પોલીસ મથકથી મનસુખ રાઠોડ નામના વ્યક્તિ સામે ગુનો દાખલ કર્યો છે. જી હા મિત્રો, પોલીસે આરોપીને રાજકોટથી ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી છે. ડાયરામાં બહુચરમાં વિશે અભદ્ર ટિપ્પણી કરી હતી. જી હા મિત્રો, પ્રાપ્ત વિગત પ્રમાણે દેત્રોજ ગામના અબાસણા ગામમાં વતની અત્યારે હાલ કડી ધરતી સિટી બાજુમાં રહેતા યુવરાજસિંહ સોલંકી જેઓ કોલેજમાં અભ્યાસ કરી રહ્યા છે. યુવરાજસિંહ પોતાના મોબાઈલમાં યુટ્યુબમાં અલગ અલગ વિડીયો જોઈ રહ્યા હતા ત્યારે મનસુખભાઈ રાઠોડ નામના ઈસમીએ એક વિડીયો તેમની સામે આવ્યો અને જે વિડીયોમાં મનસુખ રાઠોડ અભદ્ર ભાષણમાં બહુચરમાં વિશે બોલી રહ્યો હતો. મનસુખ રાઠોડ વિડીયોમાં કહેતો હતો કે બહુચર માતાજીના કુકડા પર બેસી દીધા છે અને આ કુકડો બદામ, પિસ્તાને ઘી ખવડાવો તો પણ છ ફૂટ બાય છ કુકડા પર બેસીને કુકડો મરી જાય છે. મેલડી માને બકરા સાથે ચડાવી દીધા છે અને બધા એક જ ખાવા હાટું થઈ બકરોને ચડાવે છે. આ વિડીયો જોઈને યુવરાજસિંહે યુટ્યુબ ચેનલ પરથી નંબર લઈને મનસુખ રાઠોડ સાથે વાત કરી હતી. મનસુખ રાઠોડ સામે અને ગુનો દાખલ કર્યો છે. યુવરાજસિંહ મનસુખ રાઠોડ કહ્યું હતું કે બહુચર માતાજી પર કોમેન્ટ કરી અને અમારી મા છે, ત્યારે સામે મનસુખ રાઠોડે કહ્યું કે તમારી માને હું ક્યાંથી ઓળખું, હું બહુચરમાં તમારી મા થાય તો તમારા બાપની બાયડી થાય તેવી વાણી વિલાસ અને અભદ્ર ભાષણોમાં વાત કરીને ફોન કટ કરી નાખ્યો હતો. ત્યારબાદ તેને વાતચીતમાં રેકોર્ડિંગ સોશિયલ મીડિયા પર વાયરલ કરી દેવામાં આવી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.